સુરતના અલથાણમાં દારૂ પાર્ટી કેસમાં નવો વળાંક આવ્યો છે. માછલા ધોવાયા બાદ અલથાણ પોલીસને થયું છે બ્રહ્મજ્ઞાન અને હવે પિતા પુત્ર સામે કાયદાકીય કાર્યવાહી. પિતા સમીર શાહ અને પુત્ર જૈનમ શાહને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું છે. પુત્ર જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે. 16 ઓક્ટોબરે પોલીસે હોટેલ બહાર છાપો મારી કારમાંથી દારૂની બોટલ, બિયરના 9 ટીન જપ્ત કર્યા હતા અને ત્યારે જૈનમ શાહે પીએસઆઈ પર હુમલો કરી જીબાજોડી કરી હતી અને પહેલા પોલીસે માત્ર માફીનામું લખાવીને છોડી દીધા. મીડિયા અહેવાલો બાદ હરકતમાં આવેલી પોલીસે હવે પિતા પુત્ર સામે પ્રોહિબિશન અને પોલીસ પર હુમલા હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. તો જામીન પર છૂટ્યા બાદ બંને સામે અલથાણ પોલીસે અટકાયતી પગલાં ભરી અને ઘટના સ્થળે લઈ જઈને પંચનામું કર્યું હતું.
ની અંદર જે અમને પ્રોહિબિશનની બાતમી હતી એ અંતર્ગત એક બલેનો ગાડીની અંદર બિયરના ટીન મળેલા છે, જે બાબતે અલથાણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને બલેનો ગાડી તેમજ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ કબજે કરેલ છે અને આરોપી વ્રજ શાહ અને સમીર શાહ બંનેની ધરપકડ કરવામાં આવી છે.
દારૂની પાર્ટી કોણ કરનાર હતું? આ સમીર શાહે મંગાવ્યું હતું સર?
હા, અમારી તપાસમાં હાલ જે દારૂ છે એ સમીર શાહે મગાવેલો હોવાનું તપાસમાં આવેલું છે.
દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓથી જીવંત બન્યું છે સાસણ ગીર. દિવાળી અને નવા વર્ષની રજાઓને લઈને પ્રવાસન સ્થળો પર ભીડ જામી છે અને ત્યારે વિશ્વવિખ્યાત અને એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર સાસણ ગીર પ્રવાસીઓથી ઉભરાયું છે. જંગલના રાજા સિંહ પરિવારના દર્શન કરવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે.
ઘરેથી બહાર નીકળ્યા અમારા ફેમિલી સાથે કે યુઝ્યુઅલી આપણે બધા ફેસ્ટિવલ છે એ ઘરની અંદર જ માણતા હોઈએ છીએ, ઉજવતા હોઈએ છીએ ફેમિલી સાથે. ત્યારે મેં વિચાર કર્યો કે આજે વખતેનો ફેસ્ટિવલ છે ને એ પ્રકૃતિ સાથે વિતાવીએ. એટલે અમે લોકો આવી ગયા સાસણ. સાસણમાં અમારો જે અનુભવ છે ને એ બહુ જ સરસ રહ્યો, કેમ કે ત્યાં અમે સિંહ જોયા. આપણે નેચરલી આપણે ડિસ્કવરીમાં જોતા હોય છે એવી જ રીતે અત્યારે નરી આંખે સિંહ જોયા, દીપડા જોયા. ઘણી બધી ટુરિસ્ટ ગાઈડ હતા જે એમણે ઘણું બધું માહિતગાર કર્યા અમને બધી વાતોથી.
તો દિવાળીના મિની વેકેશનમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ સિંહના દર્શન કરવા માટે આવે છે. ગીરના ડાલામથ્થાને જોઈને પ્રવાસીઓ પણ ખુશખુશાલ થઈ ગયા હતા. ગીર નેશનલ પાર્કમાં પ્રવાસીઓને જુદી જુદી જગ્યાએ ક્યાંક એક, બે તો ક્યાંક સિંહનું ગ્રુપ પણ જોવા મળ્યું.
સરકારની વ્યવસ્થા ખૂબ સુંદર છે, મતલબમાં ચોખ્ખાઈ છે એની અહીંયા, અને લોકો ખૂબ ખુશ છે આ કામકાજથી. અને અહીંયાનો સ્ટાફ પણ એટલો જ વિવેકી છે, ખૂબ જ મતલબમાં શબ્દોનું વર્ણન ન કરી શકાય એવો સ્ટાફ છે અહીંયા. સિંહ પણ અમે જોયા અને અહીંયા ડ્રાઈવર હોય કે ગાઈડ.